ગુજરાત રાજ્યના આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત ઉમરપાડા તાલુકાના નસારપુર ગામે આવેલી સૈનિક શાળામાં અચાનક રોગચાળો ફાટી નીકળ્યો. 4 દિવસમાં 150મી વધુ વિદ્યાર્થીનીઓને વાયરલ ઇન્ફેક્શન, શરદી ખાંસી જેવા લક્ષણો દેખાયા. છ વિદ્યાર્થીનીઓ હજુ પણ ઓબ્ઝર્વેશન હેઠળ. આરોગ્ય વિભાગના સૈનિક સ્કૂલ ખાતે ધામા. શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સ્વાસ્થ્ય ચેકઅપ હાથ ધરાયું. ઉમરપાડા તાલુકાના નસારપુર ગામ ખાતે ગુજરાત રાજ્યના આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત સૈનિક શાળા આવેલી છે. છેલ્લા 4 દિવસથી શાળામાં અચાનક રોગચાળો ફાટી નીકળ્યો છે. શાળામાં અભ્યાસ કરતા 700મી વધુ વિદ્યાર્થીઓ પૈકી 150મી વધુ વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવ જેવા લક્ષણો દેખાઈ રહ્યા છે. ગઈકાલે 18 જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત વધુ લથડતા તમામ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ઝંખવાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જો કે આજ રોજ 18 પૈકીની 12 વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાંથી રજા આપી દેવાઈ હતી, જ્યારે બાકીની છ વિદ્યાર્થીનીઓની હજુ પણ સારવાર ચાલી રહી છે. ઘટનાને લઈ જિલ્લા આરોગ્ય તંત્રએ સૈનિક સ્કૂલ ખાતે ધામા નાખ્યા છે. શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય ચેકઅપ કરી જરૂરત મુજબની દવાઓ આપવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા બે એમ્બ્યુલન્સ પણ શાળા ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી જાતે પણ શાળા ખાતે પહોંચ્યા છે અને સમગ્ર ઘટના પર ચાંપતી નજર રાખી રહ્યા છે. આરોગ્ય અધિકારીનું માનીએ તો બદલાતી ઋતુના કારણે વિદ્યાર્થીઓ બીમાર થયા હોવાનું પ્રાથમિક તારણ જણાવી રહેતા છે. ઘટનાની ગંભીરતા લઈને વિસ્તારના ધારાસભ્ય ગણપત વસાવા વહેલી સવારે ઝંખવાવ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને સારવાર લઈ રહેલી તમામ વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય બાબતે ડોક્ટર પાસેથી માહિતી મેળવી હતી અને ત્યારબાદ સૈનિક શાળા પર જઈ શાળા હોસ્ટેલ અને મેસમાં જઈ વિદ્યાર્થીઓને અપાતા અનાજ તેમજ તમામ વસ્તુઓની ચકાસણી કરવામાં આવી હતી. ગણપત વસાવાએ જણાવ્યું હતું કે શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોની જવાબદારી સરકારની છે. બાળકોના વાલીઓએ કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. શાળા ખાતે તમામ પ્રકારની સુવિધાઓ, ડોક્ટરોની ટીમો ઉપલબ્ધ છે. તમામ બાળકો જલ્દી સ્વસ્થ થઈ જશે એવી આશા વ્યક્ત કરી. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14, Umarpada.
આપનું નામ ને હોદ્દો?
હું Doctor Anil Patel, Chief District Health Officer, Surat.
જી સર.
આજરોજ સૈનિક સ્કૂલ ખાતે, વાડી ખાતે ત્રણ સ્કૂલ ગવર્મેન્ટ તરફથી કાર્યરત છે. એમાં કુલ 691 વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ ભણે છે. એમનું શરદી ખાંસીના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને ચેપ લાગેલો હતો, એટલે 4થી 5 દિવસની અંદર 150ને યુઆરટી એટલે કે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન લાગ્યું હતું, જે એરબોર્ન ઇન્ફેક્શન છે. અને એમાંના 18 જણાને ફીવર હતું અને એમાંથી બે જણને ઉલટી હતી. કોઈ ઝાડાના કેસ અહીંયા નથી.
અને એ બધાને અંદાજિત 25 વિદ્યાર્થીઓને આપણે માંગરોળ સીએચસીમાં ગઈકાલે બતાવવામાં આવ્યું હતું. ત્યાં પણ એક આખી મેડિકલ ટીમ છે. એમણે ટોટલ 8 સ્ટુડન્ટ્સને ત્યાં ઓબ્ઝર્વેશનમાં રાખ્યા હતા. એમાંથી 6 જણને રિકવરી આવી ગઈ છે અને 2 વિદ્યાર્થીઓને થોડો ફીવર છે એટલા માટે હજુ ત્યાં રાખ્યા છે. એટલે કોઈ બહુ ચિંતાની બાબત નથી. જે એરબોર્ન ઇન્ફેક્શન કહેવામાં આવે છે એ પ્રકારનું વાયરલ ફીવર છે અને આ જે શિયાળો અને ગરમીની જે ઋતુ છે થોડી ચેન્જ થઈ રહ્યું છે એના કારણે થયું છે. અને અત્યારે 30 મેડિકલ સ્ટાફ ઉપલબ્ધ છે, 2 એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે અને વાડી પીએચસીની મેડિકલ ટીમ પણ ઉપલબ્ધ છે. તમામ વિદ્યાર્થીઓનું સ્ક્રીનિંગ કરી રહ્યા છે. ફીવરવાળા પણ આજે 4-5 કેસ નજરે આવ્યા છે અને બાકીના બધા સિમ્પલ શરદી ખાંસી છે, એટલે એ પ્રકારની ટ્રીટમેન્ટ આપી દેવામાં આવે છે. જે વિદ્યાર્થીઓને શરદી ખાંસી હશે એને આઇસોલેશનમાં મૂકવા માટે મેં પ્રિન્સિપલ શ્રીને સલાહ સૂચન આપ્યું છે. અને હેન્ડ સેનિટાઈઝ એટલે કે હેન્ડવોશ બરાબર કરવાનું, જેનાથી માઉથ ટુ માઉથ અથવા નોઝ ટુ નોઝ ઇન્ફેક્શન ન ફેલાય એની કાળજી લેવા માટે કીધું છે. સેનિટાઈઝર પણ અમે પ્રોવાઈડ કરીશું. દરેક વિદ્યાર્થીઓને માસ્કની પણ અમે સુવિધા ઉપલબ્ધ કરાવીશું, જેથી જલ્દીમાં જલ્દી બાળકો સારા થઈ જાય.
સર, ફૂડ પોઈઝનિંગની અસર નહીં લાગતી?
ના.
સાહેબ, ઉમરપાડા વિસ્તારમાંથી અવારનવાર જે એક્સપાયરી ડેટવાળી ખાદ ચીજ વસ્તુઓ પણ મળી આવે છે, તો એ બાબતે શું આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે?
હા, એ નહીં, એ આરોગ્ય વિભાગ અમારું હેલ્પ નથી કરતું. એ ફૂડ એન્ડ ડ્રગ્સના જે કમિશનર શ્રી હોય છે સુરતના, એમણે કાર્યવાહી કરવાની થતી છે, એટલે એ લોકો એમની ટીમ દ્વારા કરતા હોય છે.
જી, તમારું નામ ને હોદ્દો?
નમસ્કાર. Gujarat Tribal Education Society Gandhinagar સંચાલિત સૈનિક સ્કૂલ વાડી, તાલુકો ઉમરપાડા, જિલ્લો સુરતમાં હું રાઠોડ જયદીપસિંહ રણજીતસિંહ આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. છેલ્લા 4-5 દિવસમાં બાળકોને શરદી, ખાંસી અને તાવની ફરિયાદો આવતા આપણે નજીકના પીએચસી કેન્દ્રમાં મુલાકાત કરી હતી અને પીએચસીની ટીમ છેલ્લા 2-3 દિવસથી આપણે ત્યાં બધા બાળકોનું હેલ્થ ચેકઅપ કર્યું હતું અને હાલમાં 150 બાળકોને શરદી અને ખાંસીનો તકલીફ હતી, તેને આપણે સારવાર આપી છે અને 20 જેટલા બાળકોને તાવની તકલીફ હતી. અને ગઈકાલે આપણે 18 બાળકોને આપણે ત્યાંથી સીએચસી ઝંખવા માટે લઈ ગયા હતા રાતના બાળકોને, અને તેમાંથી હાલમાં 8 છોકરીઓ ત્યાં હમણાં સારવાર હેઠળ છે. એમાંથી 8માંથી 6ની ઓબ્ઝર્વેશનમાં છે અને 2 બાળકોને તાવની હજુ સમસ્યા છે.
ઓકે, સમજી ગયો. કેટલા વિદ્યાર્થી બીમાર પડ્યા છે અને શું કારણ છે?
ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ સંચાલિત આ સૈનિક શાળા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે આવેલ છે. છેલ્લા 3-4 દિવસથી વાયરલ ઇન્ફેક્શનના કારણે વિદ્યાર્થીઓને શરૂઆતમાં શરદી, ખાંસી અને તાવ જેવા સિમ્ટમ્સ જોવા મળેલ છે અને છેલ્લા 4 દિવસમાં 150 જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી અને વગેરે અને 20 જેટલા વિદ્યાર્થીઓ છે જેમને તાવ આવેલ છે. અને એના અનુસંધાને અમારા પ્રિન્સિપાલશ્રીએ પણ આ તાત્કાલિક વાડી પીએચસી સેન્ટરમાંથી ડૉક્ટર મિત્રોની ટીમ બોલાવીને પ્રાથમિક સારવાર 2 દિવસ પહેલાં પણ આપેલ છે. અને આજે કલેક્ટરશ્રીને મેં રાત્રે જાણ કરતા સુરત જિલ્લાના આરોગ્ય અધિકારી અને એમની સમગ્ર ટીમ પૂરા પૂરા સ્ટાફ સાથે સૈનિક શાળા ખાતે આવી પહોંચેલ છે અને તમામ વિદ્યાર્થીઓને અહીંયા આરોગ્યનું સ્ક્રીનિંગ અત્યારે ચાલુ છે. એટલે ખૂબ ઝડપથી આ બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઝડપથી સાજા થશે અને ફરી એમનું ભણતરનું કામ, એમનું અભ્યાસનું કામ શરૂ રેગ્યુલર થઈ જશે એવી મને પૂરેપૂરી અપેક્ષા છે.
સર, આવી ઘટના બનતી હોય, વાલીઓ ચિંતામાં હોય, શું કહેશો?
સ્વાભાવિકપણે જ્યારે પોતાનો બાળકને તાવ હોય, શરદી હોય, ખાંસી હોય અને માતા પિતાને ખબર પડે અને એમાં પણ ખાસ કરીને બહાર રહેતો હોય, હોસ્ટેલમાં રહેતો હોય તો ચિંતા થતી હોય છે. પરંતુ અહીંયા ક્યારેય પણ અમે આ બાળકોને વાલીઓની ઉણપ ઊભી થવા દીધી નથી. દરેક પ્રસંગોમાં અમે અહીંયા હાજર રહીએ જ છે. આજે પણ અમારા ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આ પ્રિન્સિપાલની સાથે એક પરિવારની જેમ જ આ બાળકો પણ અમારા પરિવારના સમજીને અમે બધા એમની દેખભાલમાં સમગ્ર ટીમ લાગી છે. એટલે ટૂંક સમયમાં જ બધા વિદ્યાર્થીઓ સાજા થશે અને એમના ભણતરનું કામ શરૂ કરશે.